નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા લાલોલ પ્રતિનિધિ કૈલાસની અહીંનો રિપોર્ટ. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે એસએમસીની મોટી કાર્યવાહી, 17 કિલો ગાંજા સાથે એક આરોપી ઝડપાયો, ચાર ફરાર. સમાચાર વિગતવાર જાણીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા મહેસાણા જિલ્લાના વડનગરમાં એક મોટી રેડ હાથ ધરવામાં આવી હતી, જેમાં 17 કિલો 383 ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો હતો. આ રેડ સિપોર ગામથી વડનગર જતા રોડ ઉપર મેટ્રો સુપર માર્કેટ સામે બાદરપુર ગામ ખાતે 16 અને 17 મે એમ 2 દિવસના રોજ કરવામાં આવી હતી. જપ્ત કરાયેલા ગાંજાની કિંમત રૂ. 1,73,830 આંકવામાં આવી છે. આ ઉપરાંત રેડમાં એક મોબાઈલ જેની કિંમત છે રૂ. 500 અને એક વાહન જેની કિંમત છે 50,000 રૂપિયા જપ્ત કરવામાં આવ્યા હતા, જેની કુલ મુદ્દામાલની કિંમત રૂ. 2,24,330 થાય છે. એસએમસીએ આ કેસ એનડીપીએસ એક્ટની કલમો હેઠળ અને બીએનએસની કલમોની હેઠળ ગુનો નોંધ્યો છે. ઝડપાયેલા આરોપીમાં આ કાર્યવાહીમાં બાબુશાહ હુસેનશાહ ફકીર, ઉંમર 61, રહે મસ્તાનનગર, વિસનગર નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની સામે અગાઉ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 2020માં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. વોન્ટેડ આરોપીમાં આ કેસમાં ચાર આરોપીઓ ફરાર છે, જેમાં રાજસ્થાનના ઉદયપુરના શાહિદ મોહમ્મદ રફીક શેખ, તેનો સાગરીત તેમજ કલોલનો લાલી અને અમદાવાદનો શબ્બીર દિલાવર ખાન પઠાણનો સમાવેશ થાય છે. આ આરોપીઓ ગાંજાની હેરાફેરીમાં સપ્લાયમાં સંડોવાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કાર્યવાહી એસએમસીએસના.